ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે વિશ્વભરના ગુજરાતીઓને ભાજપ પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે શુભકામનાઓ પાઠવી હતી. સાથે જણાવ્યું હતું કે દુનિયાભરમાં ગુજરાતના વિકાસની વાહવાહી અને ગુજરાતીઓની બોલબાલા થઈ રહી છે. નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં નાખેલા સુશાસનના મજબૂત પાયા પર ભૂપેન્દ્રભાઈ પટેલ વિકાસની ઇમારતનું મક્કમતાથી ચણતર કરી રહ્યા છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. તેઓના પ્રયત્નોથી 21મી સદીમાં ભાગ્યે જ કોઈ એવું ક્ષેત્ર હશે જ્યાં ગુજરાત કે ગુજરાતીનો ડંકો ન વાગતો હોય.
આવા નરેન્દ્રભાઈ મોદી જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવતા હોય, સૌરાષ્ટ્રને એમણે શું નથી આપ્યું? સૌથી પહેલી તો પીવાના પાણીની સમસ્યા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભૂતકાળ બનાવી. મુખ્યમંત્રી હતા ત્યારે સૌની યોજનાની એમણે રચના કરી. ત્યાર પછી વાત કરીએ, વડાપ્રધાન બનતાની સાથે નર્મદા બંધ 17 દિવસમાં દરવાજા મૂકવાની મંજૂરી આપી, ઊંચાઈ વધારવાની મંજૂરી આપી, જે કોંગ્રેસના સમયમાં મનમોહનસિંહ સાંભળતા જ નહોતા, નિર્ણય નહોતા લેતા. વડાપ્રધાને 10-15 દિવસમાં નિર્ણય લઈ લીધો. એવા વડાપ્રધાને આજે રાજકોટને શું નથી આપ્યું? સૌથી પહેલી ગુજરાતની એમ 70 વર્ષ પછી કોંગ્રેસના હૈયે હંમેશ સૌરાષ્ટ્ર ગુજરાતની પ્રજા પ્રત્યે એક હિતશત્રુની ભાવના રહી હતી. હંમેશા અન્યાય કર્યો છે ગુજરાતને, સૌરાષ્ટ્રને. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌરાષ્ટ્રની સૌથી પહેલી એમ રાજકોટને આપી, સૌરાષ્ટ્રને આપી. અને ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ તો ગુજરાતમાં અગ્રિમ હરોળનું કહી શકાય એવું ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું. આજે ગુજરાતની મોટાભાગની સમસ્યાઓ તો ભૂતકાળ થઈ ગઈ છે, પરંતુ નરેન્દ્રભાઈ જે વિકસિત ભારતનું સપનું આપ્યું છે એ દિશામાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પોતાની સંસદીય કારકિર્દીની પહેલી ચૂંટણી તેઓ રાજકોટથી લડેલા. એમના હૈયે રાજકોટવાસીઓ હંમેશા વિરાજેલા છે અને રાજકોટવાસીઓના દિલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વસેલા છે. ત્યારે નરેન્દ્રભાઈ સૌરાષ્ટ્રના પ્રવાસે આવે, એમની પહેલી સભા સુરેન્દ્રનગર ખાતે છે, બીજી સભા જુનાગઢ ખાતે છે, ત્રીજી સભા એમની જામનગર ખાતે છે. રાજકોટ લોકસભાના લોકપ્રિય ઉમેદવાર કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, પોરબંદરના કેન્દ્રીય લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, જુનાગઢમાં શ્રી રાજેશભાઈ ચુડાસમા, જામનગરના પૂનમબેન માડમ, સુરેન્દ્રનગરના ચંદુભાઈ શિહોરા, ભાવનગરના નીમુબેન બાંભણિયા, અમરેલીના ભરતભાઈ સુતરિયા, આ સાથે સાત ઉમેદવારોને સૌરાષ્ટ્રની પ્રજાએ દ્રઢ નિશ્ચય કર્યો છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનતા હોય ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા સાથ આપવામાં કોઈ